કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો કોર્ટનો.
કોર્ટ એમ કે કઈ સીલ,
આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે? કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની, કે પંચાયતની જગ્યામાં તમે બેલા બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે? કયો તમે?
અરે એનો ભાઈ કાલ ના પડી ગયો તો ભાઈ તું માન્ય હાલતો નહીં તો આવડે હાલશે ક્યાંથી એ કયો હાલો.
કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે.
આ કોઈની માલિકી
Visavadar ના હડમતિયા ગામે આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા છે, અધિકારીઓ પહોંચ્યા છે, તો સાથે સાથે પોલીસના ધાડે ધાડા પણ ઉતર્યા છે. આખો મુદ્દો ત્રણ દિવસથી ખૂબ ચર્ચામાં આવ્યો છે, કારણ કે ત્યાં એક ઘરની બહાર જે બેલા મૂકેલા હતા, બેલાને લઈને રાજનીતિ ગરમાય છે. એક દિવસ માટે જે સમય આપવામાં આવ્યો હતો કે એક દિવસમાં જો બેલા નહીં હટાવવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતાઓ અધિકારી અને પોલીસ સાથે ત્યાં પહોંચશે, અને આજે એ નેતાઓ અધિકારી સાથે અને પોલીસના કાફલા સાથે ત્યાં પહોંચી બેલા તો હટ્યા, પરંતુ નાની મોટી રકઝકના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. શું બબાલ થઈ અને શું દ્રશ્યોમાંથી સામે આવ્યું, આવો જોઈએ આ વિડીયોમાં.
પડે
કોર્ટની વાત જ ક્યાં આવી મને તમે સમજાવો. આમાં કોર્ટ મેટર તો આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે?
કોર્ટમાં ગયું છે પણ
પંચાયતની જગ્યામાં માલ મૂકેલો છે અને પંચાયતની એને ઓલા સામેવાળા ગયા હોય તો એક અલગ વસ્તુ છે.
હા ભલે વાત કરી.
આ તો આઈને નાઈને પંચાયતમાં ભાઈ અમારું કઈક કરો ઈ કરવા હાટુથી કોર્ટમાં ગયા છે.
એમને મામલતદાર આવે કાલ,
અને અને હજી કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો કોર્ટનો.
કોર્ટ એમ કે કઈ સીલ મારી દો તો મારી દેજો.
કોર્ટનો કઈ હજી અહીંયા કઈ હુકમ છે નહીં.
કોર્ટ શું નિર્ણય લે છે તમને મને ખબર છે.
તો આ કોર્ટ જયારે નિર્ણય લે ત્યારે સીલ મારી દેજો.
હવે હજી તો પણ અના તો સીલ મારી દેજો તમે તમારી એની મિલકત ને મારી દેજો ને કોર્ટ કે તો
આ ડેલી સીલ મારી દેજો. અમે મારી દઉં તમારી ભેગા
ના
હા હા
આવી, બરાબર.
ના, એ તો અમે જ અમારે જ અમલવારી કરવાની, તમારે ન આવવાનું હોય.
એમ નથી, કોર્ટ કદાચ હુકમ કરે તો તમારે તમે ડેલો બંધ કરીને લોક મારી દેજો.
ના ના, એ તો કોઈ વાંધો નહીં.
એને તમારે કોર્ટનો હુકમ આવે, સાહેબ મારી વાત સાંભળો, કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની, કઈ પંચાયતની જગ્યામાં તમે ડેલા બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે?
જો અત્યારે કોર્ટ મેટર છે એટલે અમે બેલા નહીં ખસેડીએ. નહીં,
કયો તમે?
કોર્ટ મેટર છે એટલે ભાઈ અમે કાંઈ નહીં કરીએ.
એમને કાલ હવે એનો ભાઈ ના પડી દે કઈથી નથી હાલતા તો આવડે ક્યાંથી જાય, ઠેકીને જાય. હાલો એમ કહીજો, અરે એનો ભાઈ કાલ ના પડી દે તો ભાઈ તું માન્ય હાલતો નહીં તો આવડે હાલશે ક્યાંથી એ કયો હાલો ખાલી.
બહુ ન્યાયની વાત છે, આ બહુ સમજ્યા જેવી વાત છે. હા, એ જગ્યા આપણી માથે હોય ને તો આપને તકલીફ પડે.
હમ એ તો લખેલું છે ને બધું આપણે.
એ તો તાલુકામાં લખીને દીધું છે ને.
અમે દીધું.
પણ એમ નહીં, પાછું અહીંયા કણે આપ્યું, પંચાયત આપ્યું
હા, તો દીધું છે, પણ આટલા વર્ષે
આટલા વર્ષે નહીં, એકવીસમાં લઈ છે,
એ ક્યાં? પંચાયતને આપ્યું એ છે તમારી પાસે કઈ?
પંચાયતને તમે આપ્યું એ ક્યાં?
આ બાવીસમાં.
એ બે હજાર એક બે હજાર એક
પંચાયતને આપ્યું એ કઈ છે તમારી પાસે? એમ કહો, અહીંની પંચાયતને તમે અહીંયાથી હુકમ કે આ ત્યાં કઈક આપેલું હોય છે ને,
હું પંચાયત હું હુકમ?
બે હજાર એકવીસમાં સાહેબ આ હુકમ થઈ ગયો છે.
હા
પંચાયતે, આ ગ્રામ પંચાયત આ કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે.
હા સાહેબ, આ કોઈની માલિકી. હા,
તો આ અહીંયા અટાણે જે બેલા પડ્યા છે દબાણમાં પડ્યા છે, તો મામલતદારે દબાણ દૂર કરી શકે. દાદાનું ડોઝર નથી હાલતું બધે, અહીં નહીં હાલે
તો અહીંયા દાદાનું ડોઝર નહીં હાલે સાહેબ?
હુકમ કર્યો તો કે નહીં? પેલા અમે મામદાર સાહેબે હુકમ કર્યો હતો કે નહીં?
કોઈને ક્યાં પણ હુકમ કર્યો તો તમારો હુકમ રદ કર્યો પ્રાંત સાહેબે, તો તમે પંચાયતને કહી શકો ને કે ભાઈ આ દબાણ થયેલું છે, ક્યાં છે?
હા, રદ કર્યો. હા હા, પંચાયતે લખી દીધું છે ભાઈ.
પણ અમે અમે જોવા તો માંગીએ છીએ ને.
હા, રહ્યું કાગળ.
આ
એ જ જોવા
હા, હા, હું
એના હેડ જ છે ને,
માંગીએ ને.
હે,
આ તાલુકા વિકાસ અધિકારી ભેસાણી એના હેડ જ છે ને.
હા શું છે? હા, શું છે? હા, હું લખ્યું?
આ બે હજાર બાવીસ નું છે, આપણે
હા, તો બાવીસ
આ તો આ મેટર
એકવીસ માં એકવીસ માં રદ થયો છે હુકમ.
હા, પણ પછી અગાઉ થયું હોય ને.
પછી જ થયો, ચોથા મહિનામાં જ છે, અઢાર ચાર.
આ જો નંબર તારીખ બધા લખ્યા હોય.
લખ્યું જ હોય ને, પંચાયત જ કરવાનું છે.
કાર્યવાહી અર્થે જ લખ્યું છે આપણે.
કોને ભાઈ કાર્યવાહી કરવાની? જોવો અંદર
આ કાગળ જ બોલે છે ભાઈ,
જોવે છે,
કાગળ બોલે છે ને પછી એને લ્યો.
એ તમારી ચેતવણી દર્શક નહોતી સીધી જોડી અને એને મોકલી દીધી છે.
હા, તો એટલે ચેતવણી
પણ આ પચીસ આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખી નાખ્યું છે ને એકવીસ બાવીસ માં.
તમે જે ખુલાસા માટે નોટિસ આપી હતી ને એ અમે એને અમારે અમારે લગત ના હોવાથી અમે એને મોકલી દીધી કે તમે આગળ કાર્યવાહી હાથ ધરો.
લાગતું એટલે અહીંયા ટૂંકમાં આપણે જે ગોઠવણેથી જવાબ જે આપણે
હા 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 ગોઠવણીઓ કર્યો,
આવતું ઓનામાં આવે
સરકારે કાર્ય નક્કી કરી દીધા છે,
એને નક્કી કરે.
અમારામાં નથી આવતું એટલે આ બેલા આઠ વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી.
પંચાયતના અંદર આવે.
હા તો પંચાયત એટલે કોણ પણ?
પંચાયત
હા તો ગ્રામ પંચાયતના હુકમ કોણ કરશે આ કાઢવાનો?
ટીડીઓ સાહેબ છે.
હા તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ
તમે ઉપરા તો ટીડીઓ ને બોલાવો.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે.
હા ભાઈ તો પછી તમે એટલે આવ્યા તો તમે
તમે એનો નિર્ણય આપો.
ટીડીઓ ને બોલાવો.
નહીં, કાયદો
કાયદો વ્યવસ્થા માટે આવ્યા છે.
પંચાયત કહે તો ખરા ને.
બોલાવો, ટીડીઓ ને બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવીને કયો તમે આનો કઈ એમ કે કરો.
સપોર્ટ દેવા આ વસ્તુ નો થવી જોઈએ.
હા, આ આ કઈ
સાહેબ, તમારી મામલતદાર આડી બેલા મૂકી દો, તમે ક્યાંથી આવશે ઈ કયો.
સ્ટાફ સાહેબ, સ્ટાફ અને એક બીજી બધી વાત છે, બીજી બધી વસ્તુ છે. સ્ટાફ એક બાજુ, પબ્લિક એક બાજુ, આગેવાનો એક બાજુ. આ તમને ન્યાયિક રીતે યોગ્ય લાગતું લાગે છે કે નહીં એ તમે ખાલી જોઈ લો.
આ પંચાયતની જગ્યાએ બેલા પડ્યા.
હાલો, અમે તમને અમને તમને ન્યાય મૂર્તિ સમજી
અમે તમને ન્યાય મૂર્તિ સમજી લઈએ. હાલો.
અમુકને એમ
અને આ બેલા જેણે સાહેબ મૂક્યા, મારી વાત સાંભળો, બેલા મૂક્યા એની જગ્યા નથી, એનો પ્લોટ નથી, એની શેરી નથી.
એ અલગ વસ્તુ છે.
અમુક આપણે એમ કે
તો એમ નહીં.
હું સ્વીકારું.
હું તમને એક વસ્તુ કહું કે હું તમારા ડેલા આડા મારે ક્યાંય લાગે વળગે નથી, તમારા ડેલા આડા બેલા મૂકી દો ને પછી કોર્ટ મેટરમાં હું ન વયો જાઉં તો આઠ વર્ષ સુધી તમે રાહ જોવો ને કે આ ખુલશે સાહેબ કે તેથી ખુલશે.
તો પછી હવે તો ખાલી કરવા વાંધો
ના,
એવી વાત થઈ. તમે એમ કહો કે કોર્ટ મેટર હાલે, તમે આ બેલા નો હટાવ્યો, તમે ટીડીઓ સાહેબ ને કહો, જેને કહો એને આ કરવું.
મૂળ મુદ્દો સાંભળો, Visavadar Police સ્ટેશન નું હલણ આ બાજુ નથી જ્યાંથી પોલીસ હાલે છે અત્યારે. હલણ પાછળના ભાગમાં છે.
નથી, ભેસાણ પોલીસ
એની વાત કરું, પાછળના ભાગમાં છે તો આગળનો ગેટ બંધ કરો ભાઈ, આ બાજુ હલણ નથી.
આપણે અહીંયા પેલા મૂકીએ કોર્ટમાં અરજી કરી દે એટલે એ પેલા આઠ દસ વર્ષ
ધક્કા ખાય. એનું જૂનું હલણ પેલી પાછળની અહીં આ બાજુ હલણ નથી.
પાછળની સાઈડ છે. હા, રેડી વાત.
આ એમ કહી દેવાથી બેલા મૂકી દેવાથી રસ્તા થોડા બંધ થઈ જાય. જાહેર મિલકત છે, સરકારની મિલકત છે. તો તો સરકારની મિલકત કાલ કોઈ આ મેઇન રોડ ઉપર બેલાની ગાડી ઠલવી જાય.
ઘર વેલા ઘર વેલા સફાઈ વેલા હંધાઈ ભરીએ છીએ.
બધાને બાયપાસ કરીને હાલવાનું, શું કરવાનું?
એમને ઓલા શેર ડેલા ડકા નો મુકાય.
હા બસ એમ તો બધી મૂકી દો.
હા, તો પેક કરી દો.
કરી દો તો તમારા
જો ભાઈ કોર્ટ કમિશનર આવ્યા ને તે દી એને હાથ પેઢીનું કહી ગયા, તમારા છોકરા હાથ પેઢીવા સંભાળ છે, તમારાથી થાય નહીં, તમારે નોખી સોસાયટી કરવી હોત ને તો તમે દિવાલ મારીને સોસાયટી કરી હગો. તે દી હાથે પૈગે લાગ્યા હતા તોય હજી નથી સમજતા.
એને કોઈને સમજવાનું ક્યાં છે? હવે તો તંત્રએ નિર્ણય કરવાનો.
કીધું ભાઈ કે તમારો છોકરા હાથ પેઢીવા શીખી ગયા.
તંત્ર સ્વીકારે છે કે આ પંચાયતની જગ્યામાં છે, તો હવે ચોકે ચોકે આ પેશકદમી છે, આ દબાણ છે.
હા, એ તો સ્વીકારે છે અત્યાર સુધી. અને ઓલું ઓલું ક્યાં ઓલો પ્રાંત સાહેબ નો હુકમ એમાં કાયદેસર એમ જ છે, જગ્યા કોની છે નક્કી કરવા હાટું ઈ મેટર હતી એને, એટલે ઈ ઈ ઈ મનાય હુકમ કર્યો, બીજો કઈ નથી કર્યો.
હા, પ્રાંત સાહેબને એ નથી ખબર. હા, તો હવે નક્કી થઈ ગયું કે આ પંચાયતની
તો એ તો નક્કી થઈ ગયું કે આ પંચાયતનું છે ભાઈ.
કેસ કદમીમાં એમને કેસ કદમીમાં બંગલા થઈ ગયા, એમાં કઈ નથી થતું.
પંચાયતની છે, એ નક્કી થઈ ગયું.
અને આ તો આપણે કાંઈ દસ્તાવેજ વાળો
આ તો આ બધા જયારે બિચારાની વાહે વાહન હોય તો આ બધા
બહાર છો
આને કોઈ તો બસ એવું
બેલા ખડકી જાય, બાકી પાણો તો કોક મૂકી જાય ખબર પડે.
બોલી હક એમ નથી ને એટલે એ કર્યું. જારિયા જોઈ લ્યો તમે, આ બોલી નથી હક એમ.
ક્યાં સારું.
બોલવું પડશે, બોલવું પડશે, નકર આમ ને આમ દબાઈ જાઓ. આઠ આઠ વર્ષ ત્યાં તમે કામ નવેરીઓમાંથી હાલો છો.
હું ભાઈ હું વાત કરી
હરેશભાઈ, હવે થોડીક વાર આપણે શાંતિ.
કાંઈ વાંધો નહીં, હાલો.
એ લોકો હવે ને કે આ અહીંયા રોડ બનાવ્યો તો પંચાયતે બનાવ્યો હોય ને, તો આ પંચાયતની જગ્યા નથી તો કોની છે? એ તો મામલતદાર સ્ટાફને ખબર હોય ને. તો પછી અને આ પંચાયતની જગ્યા નથી તો રોડ હું કેમ પંચાયતના ખર્ચે બનાવ્યો છે?
પંચાયતની જગ્યા તમે ક્યાં ના પાડી?
આ તો પછી આ ખેડૂત પંચાયતની જગ્યામાં પેલા હું કામ પડ્યા, દબાણ હું કામ કર્યું?
તો પછી પંચાયતની જગ્યામાં દબાણ છે, દબાણ હટાવો, દબાણ હટાવો.
દબાણ હટાવવાની જવાબદારી કોની છે?
હાલ કોર્ટ મેટર
પણ ઈ ના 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 કોર્ટ મેટર હજી ઈ આ બાબતો ચાલુ છે, ઈ આપે છે.
ના ના, એ કોર્ટ કોર્ટ મેટર તો દસ વર્ષ હાલશે. તો હું આ બેન અમારી અંદર રહે શું કરશે? દસ દસ વર્ષ હાલશે.
દસ્તાવેજમાં કયો રસ્તો?
હે, દસ્તાવેજમાં ક્યાંય નથી.
આ દસ્તાવેજમાં
બતાવો દસ્તાવેજમાં રસ્તો. તમે એક તમે તમે જોઈ લો, ટીપી મુજબ તમે જો શહેરોમાં ટીપી હોય, બે બાજુ રોડ ખુલતા હોય તો બે બાજુ ડેલો મૂકી શકે.
ભલે દસ્તાવેજ મગાવી દો ને, આપણે જોઈ લઈએ. એ તો ના કોણ પાડે?
આવું તો ક્યાંય હવે આવું હાથ બાર મહિને લખેલા રસ્તા છે.
એમ નહીં, પંચાયતની જગ્યામાં મારી વાત સાંભળો, પંચાયતની જગ્યામાં ગમે એ માણસ ગમે એ મૂકી જાય એટલે તમે તો કોર્ટની મેટરની રાહ જોતા હશો ને કે આ કોર્ટ મેટર શું, નકર તો પંચાયતની જગ્યા દબાણ,
કોર્ટ મેટર થઈ હોય ત્યારની વાત.
કોર્ટ તારીખ ઉપર તારીખ આપે છે.
પંચાયત તો એની જગ્યા તો ખાલી કરાવી શકે ને.
ભાઈ? એ વાત નથી. ગામ નાનું ખોટા હું કામ એવું કરીએ આપણે એમ કરો. આ જાહેરાત બજાર છે, એમાં કોઈ તમે મેલી એવું ગામના નાગરિક કોઈ પણ તમે મેલી શકો.
હા, જાહેર બજાર છે, કોઈની વ્યક્તિગત તો છે નહીં. આગળ કોકના ડેલામાં અંદર મૂકી હોય તો આપણે કહેવાય કે ભાઈ અમારામાં મૂકી ગયા.
એવો હું કામ કોમ વાત કરો? મારું એમ કે એવો કોમ વાત આપણે હું કામ કરવો જોઈએ,
આ વસ્તુ તો તમને કહું, પંચાયતની જગ્યા તમે સ્વીકારો છો ભાઈ, પંચાયતની જગ્યા.
બરોબર? એ વસ્તુ થાવી હું તો પણ ન થાવી જ જોઈએ. હું તમને એટલું માણસ ભેગું થાય, આપણે ધ્યાન રાખવાની ફરજ આવે આપણે.
અને અને એક મિનિટ, એક મિનિટ, તમે તમે કોર્ટ મેટર શું હાલે છે કે આ જગ્યા કોની છે એ નક્કી કરવાની. તો તમે એક બાજુ એમ કહો છો પંચાયતની જગ્યા છે.
આ નહીં છે, બેલા મૂક્યા ને એમ.
ના ના નથી. બે હજાર એકવીસ માં પંચાયત હસ્તક છે, જોઈ લો
હું હું એટલે હું હું
નહીં નહીં, બેલા મૂક્યા ને એના માટે કોર્ટ મેટર,
રેકર્ડ.
નહીં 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 એ નથી.
રસ્તા માટે નથી.
તમે તમે જુઓ સાહેબ, ઓલો પ્રાંત સાહેબ નો હુકમ જુઓ હું છે.
પ્રાંતનો નહીં, મામલતદાર સાહેબનો.
પ્રાંત સાહેબે અમારો હુકમ રદ કરી દીધો. મામદાર સાહેબનો જે હુકમ હતો પ્રાંત સાહેબે રદ કરી દીધો.
પ્રાંત સાહેબે રદ કર્યો, બરોબર?
હા, કે ભાઈ અમારા અધિકારમાં નથી આવતું, પંચાયતના અધિકાર, પંચાયતમાં આવે.
અને હું લખ્યું એમાં તો કોના અધિકારમાં? આ તો પંચાયતને હવે નક્કી કરીને પંચાયતને કાઢી નાખવાનું હોય, પંચાયતના અધિકારમાં આવતું હોય તો. તો પંચાયતને હવે કેટલી વાર છે આ કાઢવાની, શું વાર છે એ કયો.
બોલાવો પંચાયત. પંચાયત બે હજાર એકવીસ માં પંચાયતે ઠરાવ કરેલો છે.
તમે પંચાયતને હોય તો પંચાયતને જો આ કરવાનું હોય ને તો પંચાયતની વાતે કોણ છે? ડીડીઓ છે, ડીડીઓ છે, એને કયો આ કોકને? આ કઈ અમારી કઈ આ ઘરધણીની તો
ના ના, એ કોઈ નહીં જવાબદારી.
આવો સરપંચ, આમના આવો આવો સરપંચ, તો તમને ખબર જ હોય ને.
જવાબદારી નથી એમ.
પ્રાંતે બે હુકમ કર્યા
આ બે અમારો હુકમ રદ કરી દીધો છે. બે લાખ ખસેડવાનો હતો મામદાર સાહેબનો, એ હુકમ રદ કરી દીધો પ્રાંત સાહેબ.
તો એ તો પૈસા દઈને હુકમ રદ થયો હોય.
હા, એ તો
ક્યાં કારણોસર
એ તો આક્ષેપો તો ગમે એવા થાય
બધું થઈ શકે ને, એ તો
કર્યો હુકમ
ને.
બધું થઈ શકે ને.
રદ કર્યો? ક્યાં કારણોસર?
જો આક્ષેપો તો હરેશભાઈ ગમે એવા થાય.
તો કારણ કારણ બતાવશે પ્રાંત સાહેબ, કયા કારણોસર રદ કર્યો?
કારણ લખ્યું છે એમાં, હુકમમાં સ્પષ્ટ લખ્યું છે, અત્રેના અધિકાર ક્ષેત્રમાં ન હોય,
શું લખ્યું છે? રસ્તો?
અત્રેના અધિકાર ક્ષેત્રમાં ન હોય, અમારી સીમતળના રસ્તા લાગુ પડે.
હા હા,
આ ગ્રામ પંચાયત
બનાવ્યો હોય ને તો આ પંચાયતની જગ્યા નથી તો કોની છે? એ તો એ તો મામલતદાર સ્ટાફને ખબર હોય ને. તો પછી અને આ પંચાયતની જગ્યા નથી તો રોડ હું કામ પંચાયતના ખર્ચે બનાવ્યો છે?
પંચાયતની જગ્યા છે, ક્યાં ના
હા, તો પછી આ ખેડૂત પંચાયતની જગ્યામાં પેલા હું કામ પડ્યા?
તો પછી પંચાયતની જગ્યામાં દબાણ છે, દબાણ હટાવો, દબાણ હટાવો.
દબાણ હું કામ કર્યું? દબાણ હટાવવાની જવાબદારી કોની છે?
હાલ કોર્ટ મેટર છે ને,
પણ ના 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 કોર્ટ વોટ હજી ઈ આ બાબતો ચાલુ છે, એ આગળ છે એમ.
ના ના, એ કોર્ટ કોર્ટ મેટર તો દસ વર્ષ હાલશે, તો હું આ બેન અમારી અંદર રહે શું કરશું? દસ દસ વર્ષ હાલશે.
દસ્તાવેજમાં કયો રસ્તો છે?
હે,
હે,
આ દસ્તાવેજમાં
દસ્તાવેજમાં ક્યાંય નથી, બતાવો દસ્તાવેજમાં રસ્તો. તમે એક તમે તમે જોઈ લો, ટીપી મુજબ તમે જો શહેરોમાં ટીપી હોય, બે બાજુ રોડ ખુલતા હોય તો બે બાજુ ડેલો મૂકી શકે.
ભલે દસ્તાવેજ મગાવી લો ને, આપણે જોઈ લઈએ. એ તો ના કોણ પાડે ભાઈ?
આવું તો કે હવે આવું હાથ બારમાં નથી લખેલા રસ્તા ક્યાંય.
એમ નહીં, પંચાયતની જગ્યામાં મારી વાત સાંભળો, પંચાયતની જગ્યામાં ગમે એ માણસ ગમે એ મૂકી જાય એટલે તમે તો કોર્ટની મેટરની રાહ જોતા હશો ને કે આ કોર્ટ મેટર, નકર તો પંચાયતની જગ્યા દબાણ
કોર્ટ મેટર થઈ હોય ત્યારની વાત.
કોર્ટ તારીખ ઉપર
પંચાયત તો એની જગ્યા
બે
તારીખ આપે છે.
હોય ખાલી કરાવી શકે ને.
વર્ષમાં જવાબ હું કઈ ગયો ને,
હે,
કોર્ટ મેટર ન હોય ને
બે વર્ષમાં બે વર્ષ ફાઇલ પેન્ડિંગ કરી, તમે જવાબ હું
ભાઈ, એ વાત નથી. ગામ નાનું, ખોટા હું કામ એમ ગજીયા આપણે એમ કરો. આ જાહેરાત બજાર છે, એમાં કોઈ તમે મેલી શકો, ગામના નાગરિક કોઈ પણ તમે મેલી શકો.
હા, જાહેર બજાર છે, કોઈની વ્યક્તિગત તો છે નહીં. આગળ કોકના ડેલામાં અંદર મૂકીએ હોય તો આપણે કહેવાય કે ભાઈ આ અમારામાં મૂકી ગયા.
એવો હું કામ કોમ વાત કરો? મારું એમ કે ને એવો કોમ વાત આપણે હું કામ કરવો જોઈએ?
આ વસ્તુ તો તમને કહું, પંચાયતની જગ્યા તમે સ્વીકારો છો કે ભાઈ પંચાયતની જગ્યા છે.
બરોબર, એ વસ્તુ થાવી હું તો ન થાવી જ જોઈએ. હું તમને કહું, એટલું માણસ ભેગું થાય, આપણી ધ્યાન રાખવાની ફરજ આવે આપણે.
અને અને એક મિનિટ એક મિનિટ, તમે તમે કોર્ટ મેટર શું હાલે છે કે આ જગ્યા કોની છે એ નક્કી કરવાની, તો તમે એક બાજુ એમ કહો છો કે પંચાયતની જગ્યા છે,
હા નહીં છે, બેલા મૂક્યા ને એની.
ના ના નથી. બે હજાર એકવીસ માં પંચાયત હસ્તક છે, જોઈ લો
એટલે હું હું
નહીં નહીં, બેલા મૂક્યા ને એના માટે કોર્ટ મેટર,
રેકર્ડ.
નહીં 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 એ નથી.
રસ્તા માટે નથી.
તમે તમે જુઓ સાહેબ, ઓલું પ્રાંત સાહેબનો હુકમ જુઓ હું છે,
પ્રાંતનો નહીં, મામલતદાર સાહેબનો.
પ્રાંત સાહેબે અમારો હુકમ રદ કરી દીધો. મામલતદાર સાહેબનો જે હુકમ હતો પ્રાંત સાહેબ રદ કરી દીધો.
પ્રાંત સાહેબે રદ કર્યો, બરોબર?
હા, કે ભાઈ અમારા અધિકારમાં નથી, પંચાયતનો અધિકાર, પંચાયતમાં આવે.
અને શું લખ્યું એમાં? તો કોના અધિકારમાં? આ તો પંચાયતને હવે નક્કી કરીને પંચાયતને કાઢી નાખવાનું હોય, પંચાયતના અધિકારમાં આવતું હોય તો. તો પંચાયતને હવે કેટલી વાર છે આ કાઢવાનું, શું વાત છે એ કયો.
બોલાવો પંચાયત.
તો તમે પંચાયતમાં હોય તો પંચાયતને જો આ કરવાનું હોય ને તો પંચાયતની માથે કોણ છે?
પંચાયત બે હજાર એકવીસ માં પંચાયતે ઠરાવ કરેલો છે.
ટીડીઓ છે, ડીડીઓ છે, એને કયો આ કોકને? આ કઈ અમારી કે આ ઘર ધણીની તો
ના ના, એ કોઈ કોઈની જવાબદારી
આવો સરપંચ, આમના આવો આવો સરપંચ છો, તમને ખબર જ હોય ને.
જવાબદારી નથી એમ.
આ બે અમારો હુકમ રદ કરી દીધો છે. બેલા ખસેડવાનો હતો મામલતદાર સાહેબ, એ હુકમ રદ કરી દીધો પ્રાંત સાહેબ.
તો એ તો પૈસા દઈને હુકમ રદ થયો હોય.
ક્યાં કારણોસર કર્યો પણ હુકમ
આ તો બધું થઈ શકે ને,
હા,
રદ કર્યો?
એ તો બધું થઈ શકે ને.
ક્યાં કારણોસર કર્યો?
જો આક્ષેપો તો હરેશભાઈ ગમે એવા થાય.
તો કારણ કારણ બતાવશે પ્રાંત સાહેબ,
કારણ
કારણ તો જોઈ
કયા કારણોસર રદ કર્યો?
લખ્યું છે એમાં, હુકમમાં સ્પષ્ટ લખ્યું છે, અત્રેના અધિકાર ક્ષેત્રમાં ન હોય,
શું લખ્યું છે? રસ્તો?
અત્રેના અધિકાર ક્ષેત્રમાં ન હોય, અમારી સીમતળના રસ્તા લાગુ પડે.
હા હા, ઓકે.
આ ગ્રામ પંચાયત એટલે એને અધિકાર છે ગ્રામ પંચાયત.
આ તો ગ્રામ પંચાયતને બોલાવો ને.
પણ એ તો એ જ ઉત્તર છે ને, અત્યારે હું
આ પણ બોલાવો ને, પણ દૂર કરવો છે.
પણ ગ્રામ પંચાયત દાખલા એમ નહીં, પંચાયત છે, ગ્રામ પંચાયત છે સાહેબ, ગ્રામ પંચાયત જ આ બેલા મૂકી દીધા હોય તો પછી કોકના ડેલાની આગળ પંચાયત મૂકે તો પંચાયત ઉપર થાય ને કઈ, તો પછી એની માથે
ગ્રામ પંચાયત અહીંયા ઊભી રહીને ધમકીઓ મારી છે ને.
તો એમને એક જ એમ એક જ આવે તો આખે આખી લાઈન
હોય ને પંચાયત કઈ કોઈના ડેલાની
એ એ
કરાવી
વગર તો ન જ મૂકી શકે.
એને કેવો ભાઈ, પંચાયતમાં આવતું હોય પંચાયતને નો હાલવા દે તો સીલ બેલે મારે બેલા અમને રોડ માથે નહીં.
તો આ કે લાઈન બંધ કરાવવાનું, તો આ સર્વે નંબર એક જ છે સાહેબ, આ સર્વે નંબર અલગ છે, ઓલો અલગ, તો
નહીં, નહીં, એ કોઈ નો બંધ થાય, એ કોઈ થાય જ ના.
નહીં, આ ખુલ્લો કરે, આ બંધ કરી દે.
આ જગ્યા
બજાર માટે કોઈ વસ્તુ નથી શકે ને, બજાર જાહેર બજાર છે,
જાહેર બજાર છે.
હા, જાહેર બજાર છે.
જાહેર બજારમાં જો તમે
પાછળ કોઈના મકાનો બારી નો મેલી
એટલી બધી વાર લાગતી હોય તો તમને એટલો બધો પ્રેસ કોણ કરે? આટલો બધો તમને કોણ દબાણ કરે?
પણ આઠ આઠ વર્ષ ત્યાં નિર્ણય ન હોય. તમારા ડેલા આડા કોઈ પાણા મૂકી દે, તમે આઠ વર્ષ ગમશો.
આઠ વાર કોણ ગયું છે કોર્ટમાં? અમે ગયા છીએ.
પણ આઠ વર્ષથી આ રસ્તો બંધ છે.
પણ એ
બે વર્ષથી તમે જવાબ હું કર્યો? પ્રતિપક્ષમાં તમે છો.
કોર્ટમાં કોણ ગયું?
કોર્ટમાં આ બેન ગયા.
હા, ઈ એનું આ હતું એટલે ગયા છે ને. પણ આપણે આપણે અહીંથી કાંઈ એના માટે નિકાલ ન કરી દીધો એટલે એને કોર્ટમાં જવું પડ્યું ને.
ઉભો રહ્યો,
અમે વાળો તો નથી ગયા, કોર્ટમાં કોણ ગયું? આ પોતે ગયા.
પણ એક જ મિનિટ, એક જ એક જ પ્રતિપક્ષમાં કોણ છે?
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
ઉભો રહ્યો. સરકારના પ્રતિપક્ષમાં કોણ છે?
સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત.
અરે મામલતદાર છે સાહેબ.
જો તમને
તો મામલતદારે બે વર્ષ તો ફાઇલ નથી જોઈ, પહેલી વાર ખાલી ફાઇલ કાઢી.
મારી વાત સાંભળો, આમાં રસ્તા હોય ને પ્રશ્ન હોય ને, ગ્રામ પંચાયત પેલા લીધી, ટીડીઓ સાહેબ ને લીધા, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
બે વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં ઈ કયો, બીજું કઈ?
બે હજાર એકવીસ ના રોજ મામલતદારે જ હુકમ કર્યો હતો.
હા તો
તો હવે હું વાંધો છે?
ઈ રદ કર્યો પ્રાંત સાહેબે.
પણ રદ કર્યો તો પછી એનો પછી પાછો કઈ નિકાલ તો હોય ને.
શું કર્યું ને, છવ્વીસ દસ બે હજાર એકવીસ ના રોજ મામલતદારે હુકમ કર્યો હતો, પણ અમારા કાર્યક્ષેત્રમાં ના આવતું એટલે પ્રાંત સાહેબે રદ કર્યો.
ક્યાં કરવાનો છે?
આ ગ્રામ
ગ્રામ પંચાયતનો રસ્તો.
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ નો લેટર?
એટલે રદ કર્યો.
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો? બતાવો, બતાવો.
ગ્રામ પંચાયતને બોલાવીને બતાવો.
બોલો, છેલ્લા આઠ આઠ વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તો આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવો આવો. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા. જેટલા અંદર છે ને એટલા બધાય.
ભાઈ અંદર જાવ, કેમેરા.
હાલે, જાઓ, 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 જાઓ અંદર.
કોઈ બેન ને કઈ થયું ને તો તંત્ર જવાબદાર રહે. અહીંયા પીઆઈ હાજર છે ભેસાણના. પીઆઈ જવાબદાર રહે, બેનને કઈ થયું તો.
બસ બસ બસ
બસ કિશોરભાઈ, તમે જરાક
બેન દવાખાને જાઓ, કાંઈ વાંધો નહીં. હાલો દવાખાને જાઓ. એકસો આઠ બોલાવી દવાખાને.
ના, ના, ક્યાંય નથી જવું. અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું. બેનનો રસ્તો ખોલાવો. ના, બેન ઊભા નહોતા થતા. રસ્તો ખોલાવો. આજે આઠ આઠ વર્ષ જવાબદાર અમે નો રહે, તંત્ર રહેશે.
જો તમે દવાખાને
તંત્ર રહેશે. અમે રસ્તો ખોલાવી દો એટલે બધું પછી લઈ જાઓ જ્યાં લઈ જાઓ ને. બાકી
વિડીયો ઉતારો. હરેશભાઈ ના પાડે છે,
એમને તકલીફ હોય તો એકસો આઠ બોલાવી
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સાંભળવા બેન બોલો, શું છે તમારે બેનો?
કાંઈ નથી, મને મારા ભાઈ ઉભા રહીને મારો હૈયું ભરાઈ ગયું.
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો. સાંભળો.
તમને કઈ બીપી બીપી ની તકલીફ છે? નહીં નહીં નહીં, મારે કોઈ
તો અમે લઈ જઈએ.
તમને તબિયત સારી છે ને?
સારી છે.
સારી છે ને બેન?
ઓકે, સારું. હાલો. હવે જવાબદાર કઈ તકલીફ હોય તો કહેજો.
મારા ભાઈ
તંત્ર જવાબદાર, તંત્ર રહે આમ.
મારા ભાઈ છે.
અમે દવાખાને લઈ જઈએ જો તંત્રની જવાબદારી હોય.
નહીં, મારા ભાઈ છે.
બેન, તમને મજા ના હોય તો લઈ જઈએ.
મને મજા છે, મારા ભાઈને દેખીને મને હૈયું ભરાઈ ગયું.
બરાબર.
કઈ વાંધો નહીં, ભાઈ બહેનની મેટર.
આ બસ બસ, મારા ભાઈ બહેનની મેટર છે. મારે કાંઈ નહીં, મારા આવી ગયા મારા ભાઈઓ.
હવે તંત્ર આમાં શું કરશે એ જોવાનું છે. આજ તમે લાવો.
ટાઈમ દીધો કે નિર્ણય લેવાનો ટાઈમ ટાઈમ દીધો કે નિર્ણય લેવાનો કેટલા
ઈ કે ઓલી બાજુથી
કોઈએ કાંઈ
નથી કીધું. ઓલી બાજુથી હલાઈ કે ઓલી બાજુથી હલાન છે.
હા, ટાઈમ દીધો.
ઓલાના ફરિયામાં ડેલી મૂકેલી છે. આ બાજુ મેન હલાન છે.
ટાઈમ દીધો એટલા દિવસ.
ઈ કે ઓલી બાજુથી હલાન છે. ક્યાં હલાન છે?
તંત્ર હાવ નાટક કરે છે. આ આ કોકનામાં હલણ એને આ આ આ ક્યાં હલણ છે? આ પ્લોટ છે. આ આ પ્લોટ છે કોકનો.
જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે. આ જાહેર પ્લોટ છે. આ ક્યાં છે અહીંયા હલાણ? આવ તંત્ર ભાજપની ગુલામી કરે છે. યાર, તમે કોકના લોકોનું જોવો તો ખરા, લોકો કેટલા દુઃખી થાય છે.
પ્લોટ છે. હા, બરોબર. હા.
ખોટો લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ના કરતા.
ભાઈ, શાંતિથી ઉભા રહ્યો ભાઈ, શાંતિથી ઉભા રહ્યો. કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો. આપણો હક છે.
કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા.
કોઈ બોલવાનું નથી.
ભલે છેટા ઉપર.
આ બધા ઉભા રહ્યો, ખાલી આપણે કાંઈ કરવાનું નથી.
હા, બસ છેટા ઉપર ભલે.